આખો એવો એમનો પરિવાર દર્શનાર્થે દરેકે ખૂબ કુશળતાથી જઈ અને ફરી પણ પાછા આવ્યા. પણ એવી ખાસ વિનંતી કરું છું કે એટલે બધે દૂર જા તો કંઈક મૂકતા આપજો, કંઈક મૂકી દેજો, કદાચ ના મૂક્યું હોય તો, અને કંઈક નવું લઈ લેજો. કેમ કે એટલે બધે ગયેલા આપણે છે ગંગાજી સુધી પહોંચીએ, પણ ડૂબકી મારતી વટા કદાચ નાક બંધ કરીને પછી ડૂબકી મારીએ તો જાય તો ઘોટ પાણી મોઢામાં આવે નહીં. એટલે એવા દેવસ્થાન ઉપર ખૂબ ખૂબ સંતોનું એવું પણ કેવું છે, અડસઠ તીરથ એક બાજુ માત પિતા પણ બતાવે છે ગણપતિએ, અને આપણે જવું પણ જરૂરી છે. એવી સ્થાન પર જશું તો જ મારીને તમારી બુદ્ધિનું પરિવર્તન થશે કે કંઈક આપણે જોઈશું ને તો જ આપણા જીવનમાં પલટો વાગે. બાકી ઘરે બેઠા કઈ ફેર પડે એવું નહીં. પણ કદાચ એટલે બધે જઈને આવીએ, પણ કદાચ જૂની કાઢીએ નહીં, નવી ગાલીએ નહીં તો કોઈ ફેર પડે નહીં. એટલે બને ત્યાં સુધી કદાચ જેટલા બી જ્યાં હોય, અહીં કદાચ જાહેરની અંદર તો નહીં કદાચ કહી શકો, પણ તમારા હૃદયથી એક એક વસ્તુ તો મૂકજો સાહેબ. એક એક વધારે નહીં મૂકતો હતો નહીં. કોક હાથસું બોલે સાટલું રાખજો, કોક કદાચ પડેકી મૂકી દઉં એવું પણ રાખજો, કોક તમાકુ મૂકી દઉં એવું પણ રાખજો. અને કદાચ કોઈ શાસ્ત્રથી બહાર લેવાતું હોય તો દિલથી, કોઈને આપણે પ્રેશરથી નહીં, પણ એટલે બધે ખર્ચો કરીને કદાચ જ્યાં હોય, આગળ કીધું આવેલો મનખો સુધારો ગુરુજી મારા, તા કદાચ આવો મનુષ્ય અવતાર જો મોંઘો મળ્યો હોય ત્યારે જેમ તેમ કરીને બગાડી નાખવા જેવો નહીં, સુધારવા જેવો તો છે જ. બગડી છે એનાથી કોઈ મતલબ નહીં. જે સમય જતો રહ્યો એ સમયથી કોઈ લેવા દેવી નથી, પણ જેટલો બાકીનો સમય છે બચેલો એટલો સુધારી લેવા જેવો છે. એટલે બને તેટલો જીવનમાં એકાદ પણ નિયમ લેજો, એક નિયમ પણ છેલ્લે લેજો ને છેલ્લે એટલું ના બને તો સવારમાં ઉઠીને મા બાપને પગે લાગે આટલો પણ નિયમ લેજો. કેમ કે અયોધ્યા જઈને આવ્યા છે, અમારી કરતા અમારી પહેલા જઈને આવ્યા, અમે તો હજુ નહીં જ્યાં, પણ તેનો ઇતિહાસ અનુભવમાં છે. તમે તો જઈને આવ્યા, ખૂબ ભાગ્યશાળી કહેવાય, પુણ્ય આત્માઓ કહેવાય, ત્યારે એટલે સુધી દર્શને જવાય, બાકી જવાતું નહીં. પાવાગઢ જવું હોય તોય નહીં જવાતું, જવાય છે દસ દસ વર્ષમાં થઈ જાવ, ઘણોય ના જેલો હોય.
હું કેવું દાદા, સાચી વાત છે? એટલે તમે બહુ ભાગ્યશાળી છો, તો જે જગ્યા ઉપર પવિત્ર બનવાનું છે એ જગ્યા પર ખરેખર પવિત્ર બનાવી લેજો. જેટલું આપણા જીવનમાં આચરણ મુકાય ને એટલું કરી લેજો. ઘરમાં મોજથી જીવન જીવવું હોય, ઘરમાં આનંદથી જીવન જીવવું હોય અને ઘર ઘર બહારની અંદર સુખ શાંતિથી જીવન જીવવું હોય ત્યારે ખોટું ના લગાડતા. એમના માટે દરેક માટેની વાત છે. વ્યસન એટલે ખાલી પડે કે દારૂ એટલું જ નથી આવતું, મેં દરેક વ્યસન આવી જાય. અમારા ભાઈઓ વ્યસન છોડે અને બુનો ફેશન છોડે, તા ઘર ઓટોમેટિક આગળ આવે આવે ને આવે. કેમ કે આપણા જીવનમાં જો કદાચ આપણે કોઈ એવા આ પરિવાર બેઠું એ એકતાથી જ બેઠેલું છે એટલું અમને પણ દેખાય છે, અને એકતા છે એટલો જ આટલો ભાવ છે. અને ભગવાનને એવી પ્રાર્થના કરું હજુ પણ આવી એકતા સદાય માટે જાળવી રાખે એવી પરમાત્મા દરેકને બુદ્ધિ પહોંચાડજો. કેમ કે જે જગ્યા ઉપર એકતા છે એને કોઈના બાપની તાકાત નથી બગાડી જાય. એકતા એક ખાલી મદના પૂડા ઉપર હોય છે ને મોખો ઉપર મોટા હાથીને પણ બગાડે છે. એક લાકડું હોય ખાલી એકલું, એને પગ મારો ને તો તૂટી જાય, પણ જો કદાચ ભારો બંધાઈ જાય ને કોળી મારો ને તોય ના તૂટે. એટલી એકતા આમ તાકાત છે. અને આપણે જોઈએ અયોધ્યા હમણાં જઈને આયા, રામે પણ કોની સેવા કરેલી વિચારવા જેવું છે. કદાચ મને ને તમને ભગવાન સમાન મા બાપ મળ્યા હોય, ભલે એટલે બધા દૂર જજો ને સેવા કરજો, પણ કદાચ બે રૂપ આપણા ઘરની અંદર પ્રગટ હોય છે, એક તો માં ને બીજો બાપ. અને આ બે શબ્દ જેને જેને નથી ને એને પૂછી જોજો, માં એટલે હું બાપ એટલે હું. પણ આપણા ઘર પરિવારની અંદર કદાચ હોય તો કાળજી રાખીને મા બાપની ખૂબ સેવા કરજો. કેમ કે કઈ કઈ માતાએ તો વનવાસ કાઢેલા, તમે જઈને આયા છો. કઈ કઈ માતાએ રોમણે વનવાસ કાઢ્યા હતા, આપણી કોઈ એવી માં નહીં મોકલે એવી, ચાર દાડા જંગલ મેં મોકલે એવી નહીં. અને કદાચ વનવાસ મોકલ્યો હોય ને તો એ રામે હૃદયથી સ્વીકારી લીધેલો. મત્રી માં હતી, ખરેખર હાચી માં તો હગી માં તો કૌશલ્યા હતી, રામની માતા. કદાચ મત્રી માએ એવું કીધું હતું કે ચૌદ વર્ષ રામ વનવાસ ને મારો ભરત ગાદીએ બેહે તોય રામે સ્વીકારી લીધેલું. બાજી એને પણ બોન ચડાવતે આવડતું હતું, પણ છતાંય નતું ચડાયું. કેમ કે માતાના પાડવા બોલ, પિતાનું પાડવું વચન, અયોધ્યાનો રાજ મૂકી મારો રામ ચાલ્યા વનવાસ. આપણને શીખાડી લીધું છે.
પછી એમને બોન ઉઠાવતા નતું ફાવતું. કદાચ એક બોન મારે ને સાત સમુદ્રનું પાણી સૂકવી નાખે તો મા બાપ જોડે લડવાની તાકાત ના હોત. પણ જીવનમાં લખી લેવાનું, મા બાપને સુખી રાખે. જે દીકરો મા બાપને દુખી કરે, મા બાપને રડાવે, મા બાપને કકરાવે, એ દીકરો કોઈ દિવસ સુખી થતો નથી. અને જે દીકરો મા બાપને સુખ શાંતિથી રાખે છે એ કોઈ દિવસ એના જીવનમાં દુખી થતો દુખી નથી થતો. કેમ કે પ્રગટ પરમાત્માનું સ્વરૂપ છે અને એનો ટ્રાય લેવો હોય. આટલે કદાચ અહીંથી આપણે પાવાગઢ ચાલતા જઈએ, અંબાજી જઈએ ને ઘરની માં એમ કે લોટો પાણી આલ દે બેટા, તો પાછો કહીને જાય તો એ અંબાજી વાળી તો ના પાડે, ચોક્કસ વસ્તુ. કેમ કે જેને નવ માસ વજન લઈને ફર્યો, માને એ ખબર છે કે મારો દીકરો મને સેવા કરશે કે ના કરશે. પણ મા બાપાએ માએ આપણે એને માના કુખની અંદર હોય ને તારની માં પ્રેમ કરતી હોય. જ્યારે એક બે માસ થયા હોય ને ત્યારથી એના પેટની અંદર હોય ને ત્યારથી આપણને પ્રેમ ભાવ આપતી હોય છે કે મારા દીકરો કે દીકરી હશે અને મોટો કરશે ને બને તઈ લગન તો કરી લેશે, પણ જે દિવસ ના બને તે દાડ મારો દીકરો કે દીકરી દલારશે અને તે દાડે કદાચ રડાવે. જે કુખે આપણે કદાચ છ મણ દૂધ ધાઈ જ્યા હોય અને એમને રડાઈએ ને કોઈ દાડે આપણાથી સુખી થવાય નહીં. અને એવો પરિવાર તો નથી જ સાહેબ, એવો આ પરિવાર નથી. પણ કદાચ કોઈની કોઈનાથી કદાચ આપણને બધા જ સંબંધો લાગવાના છે. એક દાડ દીકરી, એક દાડ કોકની વહુ, એક દાડ કોકની સાસુ પણ નહીં કે એક દિવસ અને માનો ટ્રાય લેવો હોય ને તમે લેજો, અડધી રાતે તમે આવજો, ગમે ત્યાં બહાર જ્યાં હોય, અડધી રાતે બાર વાગ્યાના ટકોરા પછી દરવાજાને આવીને અને બાઈનું ખખડાવજો અને બોલાવજો, પોતાના ધર્મપત્નીને બોલાવજો, દરેકને બૂમ પાડજો. પણ સૌથી પહેલા કોણ જાગે એ જોજો. સૌથી પહેલા પોતાની માં જ જાગતી હોય સાહેબ. એટલે કદાચ મને તમને આવો રૂડો જન્મ આપ્યો હોય અને કદાચ વધારે નહીં, ઘર બારની અંદર એવું નથી, સંપત્તિથી સુખી થવાય જ છે, પણ અમારો દેવું કેવું છે, કદાચ એક તેલ એક પરી ઓછું નાખવાનું, એક રકમ ઓછી પહેરવાની, એક હાડી ઓછી પહેરવાની, પણ ઘર બારમાં પ્રેમભાવ ઘટવા દેવાનો નહીં. જે ઘરમાં પ્રેમભાવ ઘટી જાય ને એ જ ઘરમાં બધુંય ઘટી જાય છે. બોલીએ સદગુરુ મહારાજ. ને એક દિવસ એકના એક દીકરો અને મા બાપને એવો ભાવ જાગ્યો.